સમાજની યુવા પેઢીને ભળવી ના તમે જ બરબાદ કરી નમસ્કાર ગુજરાત પાટીદાર સમાજ બાંધે અને મીડિયા આગળ ન આવે ને સામાજિક કાર્યકર્તોના પેટમાં તેલ ન રેડાય ને તો તો એ મારો પાટીદાર સમાજ ન હોય ભલા માળા જયેશ રાદડિયા અને જયેશ રાદડિયાજી તીર છોડ્યું તીર ક્યાં ગયું કોને લાગ્યું ને કોની છાતી ચીરાણી કોણ ભીષ્મ પિતામાં થઈ ગયું ને બધ જે બધાને ખબર પડી ગઈ કે આ ભીષ્મ પિતામાં હતા ને આ તીર અહીંથી છોડાણું હતું ટૂંકી લીટીમાં જ વાત કરી દઉં બધાય દિનેશ ભાંભણિયા પૂછે છે ને કે જયેશ રાદડિયાને હું પેટમાં દુખે અને જયેશ રાદડિયા કેમ આવી નિવેદનબાજી કરે છે અને પટેલ સમાજની આબરૂ જાય છે વાહ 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 હવે પટેલ સમાજની આબરૂ જાય છે જ્યારે જયેશ રાદડિયા 2017 માં જ્યારે વિઠળ બાપા બીમાર અવસ્થામાં હતા જયેશ રાદડિયાના ખંભે જેતપુર જામ કનવણા આપણે વિધાનસભાની તમામ જવાબદારી હતી અને વિઠ્ઠલ રાદડિયા જ્યારે બીમાર અવસ્થામાં હતા ત્યારે નરેશ પટેલે એનો ફાયદો ઉઠાવ્યો હતો અને એમના દીકરા શિવરાજભાઈ ભાદરાના નાકે ક્યાં એ ટટડ્યું ભાદરાના નાકે ઈ બધાય કોંગ્રેસના રવિ આંબલિયાનો પ્રચાર કરતા તને સમાજની આબરૂ ન જ ગઈ કે ન્યા ભાદરાના નાકે ન્યા તમારી માસુ માસીઓના આઇસોલેશન બેગ તૈયાર કરવા ગયા તા આ સમાજ સમાજની આબરૂ ઊભી કરી છે ને બધાને ખબર જ છે હું પાટીદાર સમાજના જીભ

અને જયેશ રાદડીયા ગમે છે તો ગમે છે તમને ગમે છે કે ન ગમતો આટલી ટૂંકી વાત કરો વિઠ્ઠલ રાદડીયાનું વાવેલું છે જયેશ રાદડીયો લણવાનો છે જેનામાં ફાકો હોય ને જેને મોરે મોરો દેવો હોય એ ચૂંટણીમાં આવી જાવ જયેશ રાદડીયા પાંચસો અગિયાર તમે એક હજાર અગિયાર એકાવન સ્વયં સ્વયો કોની ટીમ માટે ખોડલધામ ને કીધું તું ને ખોડલધામ વરાય ના પડી દીધી આ પેટમાં તેલ રેરાણું અને આ પાટીદાર સમાજના ગૈધા બુઢિયા આવી ગયા નિવેદન દેવા જયેશ રાદરિયા વિરુ તમે તમારા છોકરા ના નાના નાના છોકરા થયા ને એના ઘોડિયાના હિંચકા નાખો હું ઉલ્લુ હા ઈ કરો તમે તમારા સિવાય કોઈનો મોટો હાથ નથી તમે જ પટેલના છોકરાઓને આગળ ન જવા દીધા તમે છોકરાઓના ખંભે બંદૂકો મૂકીને હેઠા બેર દીધા અને એક કેતો હતો કે જયેશ રાદડિયા આમ ને જયેશ રાદડિયા અમરેલી ની દીકરી વિશે બોલવું જોઈએ જયેશ રાદડિયા એ બોલું એલા એ સમાજ નો આગેવાન છે તમે એને સર્ટિફિકેટ આપી દીધું જયેશ રાદડીયા ને કે આ સમાજ નો આગેવાન છે આને એમ બોલવાનું એકવાર આપીને તો જુઓ તો ખબર પડે અને ટ્રસ્ટમાં જેટલા જેટલા ટ્રસ્ટીઓ છે ટ્રસ્ટીઓને આપણે જોવું છે કે જયેશ રાદડીયા સમર્થનમાં કેટલા ટ્રસ્ટીઓ રાજીનામું આપણે આ વિઠ્ઠલ રાદડીયાનો સૌથી મોટો હાથ છે ખોડલધામ બનાવવામાં તમારે બાની મામેરામાં નહોતું એવું ખોડલધામ આ યાદ રાખજો

જેને જેને એવું લાગતું હોય પાટીદાર સમાજની આમાં આબરૂ જાય છે ને પાટીદાર સમાજની આબરૂને કલંક લાગે છે સાનુ મનીના એફિડેવિટ કરાવી નીકળી જાવ તમારી બાના રેમડેસિવિરના ઇન્જેક્શન નહોતા મળતા ને તમારી બાને કોઈ હોસ્પિટલમાં નહોતું હાચું હતું ને તેથી જયેશ રાદડીયાએ જેતપુરને કનોણામાં આઇસોલેશન વોર્ડ ખોલીને તમારી બાઈઓને મારી માસીઓને હાચવીશ આ જોવાનું નરેશભાઈને એક ફોન કરો જો ઉપાડે તો અને જયેશ રાદડિયા ગમે તે ફોન કરો એ જયેશ રાદડિયો ફોન ઉપાડશે ઉપાડે છે નજી એ ઉપાડવાનો જ છે એટલે કોઈ ખોટી બળતરા કરવાની નહીં અને તમારી પાસે જયેશ રાદડિયા ની નવી કઈ કોઈ મેટર વિરોધ કરવા કઈ મળ્યું નહીં એટલે તમે જૂની મેટર લઈ આવ્યા એમ કઈ કોઈનું થાય નહીં અને અમારો વિરોધ કરવાનો તમને શોખ હોય તો કરવાનો અમે જયેશ રાદડિયા નથી અમારા વિરોધ કરે તમને કાંઈ મળવાનું નથી અમારી નથી હું હજી એક વાર કરશું અમારી નથી ને અમારે જોતી નત હું પણ તમારી જાતા વાર લાગશે નહીં એટલું યાદ રાખજો રાજકોટના કેવું કેવું કેવો કેવું કહેવાય આપણે કેવું પડોધરી પડોધરી ના ફાર્મ હાઉસમાં તમે બધા હું કરો છો ને એ બધું તમે કયો સમાજ ની આબરૂ કાઢવી અમારે સમાજ ની આબરૂ કાઢવી ઘણ ખોદિયા સાનું મની ના બે તમારી લીટી જ્યાં લાંબી કરવાની હોય ત્યાં કરજો જયેશ રાદડિયા સામે ન આવતા જી વ્યવહારિક હાલતું હોય ની આખો બરોબર અને આનો જવાબ દેજો નરેશભાઈ તમારા દીકરાને કોંગ્રેસનો પ્રચાર કરવા હાથુથી કનોડાના ભાદરાના નાકે તમે તમારે ત્યાં બંગડીઓ વેચવા મોકલો તો તેથી જયેશ રાદડિયા સમાજનો નહોતો ઇપકોની ચૂંટણી વખતે જયશ રાદડિયા સમાજનો હતો આટલો જવાબ તૈયાર રાખજો અને કે જયેશ રાદડિયાના સમર્થનમાં કેટલા લોકો ખોળધામ ટ્રસ્ટમાંથી રાજીનામું હોય કોંગ્રેસનો સી એમનો ચહેરો થવું હોય તો તમે તમારી ઘીરે જઈને થાવ એના હાથુંથી જયેશ રાદડિયાને હુલિયે ચઢાવોમાં આટલું જ કહેશી જય રાદડીયા ગમે કરતો હોય અમને ગમે છે તો ગમે છે તમને ગમે છે તો વિડીયો શેર કરો અને ન ગમતો હોય તો વિડીયો ડિલેટ મારી દો જય સરદાર જય રાદડિયા સરકાર